લલિતભાઈ વસોયાએ એ પાટીદાર સમાજ જોગ સંદેશ સોશિયલ મીડિયાના માધ્યમથી આપ્યો છે સોશિયલ મીડિયાના માધ્યમથી વિનંતી કરી છે કે છેલ્લા બે દિવસથી થી પાટીદાર સમાજ નો થયેલો વિવાદનો ઉકેલ આવતો હશે તે રીતે સમાજ ઉકેલ લઈ આવશે સોશિયલ મીડિયામાં એકબીજાની તરફેણમાં પાટીદારની પાઘડી ઉછાળી રહ્યા છે તેના લીધે પાટીદાર સમાજને કલંક લાગે છે જે કાંઈ પણ પ્રશ્ન હશે તે સમાજના આગેવાનો દ્વારા પતાવવાનો છે સરદાર પટેલના વંશજો છીએ અને સરદાર પટેલે કહ્યું છે કે ઘરની વાત ઘરમાં રાખો એવું લલિતભાઈ વસોયાએ કહ્યું હતું રિપોર્ટર ફિરોઝ દુણેજા અભિક્રમ ન્યૂઝ તો રાજી પાટીદાર ભાઈઓ બહેનો નમસ્કાર હું લલિત વસોયા આપ સૌને સોશિયલ મીડિયાના માધ્યમથી વિનંતી કરવા માટે આવ્યો છું છેલ્લા બે દિવસથી જે વિવાદ પાટીદાર સમાજનો ઊભો થયો છે એ વિવાદમાં આપણા સમાજના આગેવાનો જે રીતે આ પ્રશ્નનો ઉકેલ આવતો હોય છે એ પ્રશ્નનો ઉકેલ લઈ આવશે પરંતુ અત્યારે સમાજના ભાઈઓ સોશિયલ મીડિયાની અંદર ટીવી મીડિયાની અંદર એકબીજાની તરફેણો કરી અને જે રીતે પાટીદાર સમાજની પાઘડી ઉછાળી રહ્યા છે એને કારણે મિત્રો પાટીદાર સમાજની આબરૂને કલંક લાગે છે જે કાંઈ પ્રશ્ન હશે સમાજના આગેવાનો ભેગા મળીને પતાવશે આજે નહી તો કાલે એ પ્રશ્ન પતવાનો છે હું કોઈની ફેવર કે કોઈનો વિરોધ નથી કરતો પણ દરેકને વિનંતી કરું છું તમે જેના સમર્થક દરેક પરંતુ મહેરબાની કરીને સોશિયલ મીડિયાની અંદર ટીવી મીડિયાની અંદર આપણા સમાજની આબરૂ ન ઉછાળો છેલ્લે સમાજની આબરૂ જાય છે એટલે વિનંતી કરું છું કે કોઈ પણ આગેવાન કોઈ પણ પાટીદાર સમાજનો દીકરો કે દીકરી સોશિયલ મીડિયાના માધ્યમથી એકબીજાને હલકા પાડવાની કોશિશ ન કરો જે દિવસે સમાજને જરૂર હશે તે દિવસે બંને આગેવાનો કે જે આગેવાનો વચ્ચે વિવાદ હશે એ સમાજની વચ્ચે આવીને વધે કાંઈ વાત કરવાની હશે એ કરશે અને એનું નિરાકરણ આવશે